આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ બત્રીસ. સવાર પડી ગઈ હતી. રેજવાથી અડધા કલાકને અંતરે અમે પોપડા વળી ગયેલી ધરતી પસાર કરીને ખારાપાટ તરફ આગળ વધતા હતા. સૂરજના તીરછા સવારના કિરણો અત્યારે તો આહલાદક લાગતા હતા. પૃથ્વીસિંહે ઊંટ આગળ લીધું હતું. તેની સાથે એક તરફ પીટર અને સાંદ્રા હતા અને બીજી તરફ કર્નલ બર્નાર્ડ હન્ટ હતો. હું તેમની પાછળ લગભગ પંદર ફૂટને અંતરે હતો. આશકાએ તેનું ઊંટ મારી બાજુમાં લીધું હતું. સવારની હવા ખુશનુમા હતી, તેટલો જ ખુશનુમા આશકાનો ચહેરો હતો. તેને ઊંટ પર બેસવાનું અનુકૂળ આવતું ન હતું, એટલે વારંવાર તે હેરફેર થયા કરતી હતી. આ રેગિસ્તાન કરતાં આ સવારી વિચિત્ર છે. મને લાગે છે કે સાંજ પડતા પહેલાં મારી કમર તૂટી જશે, તે બોલી. ઊંટની સાથે જ જ્યાં સુધી સવાર લય મેળવતો ન થાય ત્યાં સુધી એ મુસીબત તો ખરી જ, મેં કહ્યું. ઊંટ સવારી કરવી તે પણ એક કલા છે અને રમત છે. ઊંટના દરેક હલનચલન સાથે જો આપણા શરીરને મેળ બેસે તેવો ઝોલો આપવામાં આવે, એટલે કે શરીરને તદ્દન લસ્ત રાખીને બેસતા ન આવડે તો ઊંટ સવારી કમરતોડ બને. મેં આશકાને સમજાવ્યું કે તેણે શું કરવું જોઈએ. તેને ભારે ગમ્મત આવતી હતી, પણ પૂરણ ગંભીર હતો. તેને શરણસિંહના ખજાનાની વાત અગત્યની લાગતી હતી. તેવી જ રીતે કર્નલ હન્ટ ખૂબ જ ગંભીરતાથી વિચારતો હતો, જ્યારે મને આ દુઃસાહસ લાગતું હતું. તને ખરેખર એમ લાગે છે આશકા કે તારા પિતા તને સંઘારી તોડા પર મળશે? મેં તેને પૂછ્યું. હા વળી, નહીં તો હું શા માટે આટલું કષ્ટ ઉઠાવું? તેના અવાજમાં અનેરી મધુરપ હતી. આ ઊંટ સવારી તો કાંઈ નથી, કષ્ટ કોને કહેવાય તે તો જ્યારે થોરાડની વીડીથી આપણે આગળ નીકળીશું ત્યારે તને સમજાશે, મેં કહ્યું. અહીંથી કેટલી દૂર છે એ જગ્યા? આ સામે દેખાય છે તે, કહીને મેં તેને દૂર દેખાતો ભૂખરો ખડક બતાવ્યો. રેતીના ટીંબાની શરૂઆત તો ક્યારની થઈ ગઈ હતી. હમીરગઢથી અમે જેસલમેરી દરવાજેથી નીકળ્યા હતા અને રેજવા ગામ છેક થોરાડની વીડી જવાના સીધા રસ્તા પર આવતું નથી, એટલે અમારે ખાસ્સું વધારે અંતર કાપવું પડ્યું હતું. બાકી તો થોરાડની વીડી હમીરગઢથી ત્રીસ પાંત્રીસ માઇલના અંતરે જ છે, પણ અમારે થોડાક ચકરાવે નીકળવું પડેલું, કારણ કર્નલ અમને સીધો જ થોરાડની વીરડી ભણી લઈ જવા માગતો ન હતો. તેણે શ્રીદેવીને પહેલાં રેજવા ખાતે રાખી હતી, એટલે બીજા બારથી પંદર માઇલ અમારે વધારે કાપવા પડ્યા. ભૂખરો દેખાતો થોરાડનો ખડક ધીમે ધીમે સ્પષ્ટ થતો હતો. રેતીના મોટા ઢેર હવે શરૂ થયા હતા. ઝીણી લોટ જેવી રેશમી ગીરદમાં ઊંટને જાણે ચાલવાની ઓર મજા આવતી હોય તેમ તેમની ગતિ આપોઆપ વધી ગઈ હતી. આશકાને હવે ઊંટની ગતિને કારણે વધારે અનુકૂળતા લાગી હતી. સૂરજના કિરણોમાં થોડીક ગરમી આવી હતી, પણ વાતાવરણ ઠંડકભર્યું હતું. આશકાએ ગીરદના આવા ટીંબા જીવનમાં પહેલીવાર જોયા હતા. તે જેસલમેર ગઈ હતી. હમીરગઢ રાજ્યમાં પણ તે આવી ચૂકી હતી, પણ મોટે ભાગે તેણે રાત્રે જ મુસાફરી કરી હતી અને દિવસ શહેરમાં ગાળ્યા હતા, એટલે રણ શું ચીજ છે તેનું જ્ઞાન તેને આજે જ મળતું હતું. તેણે મને કંઈ કેટલાય સવાલો પૂછ્યા.
રેતીના મોટા ઢગલા જોઈને અને એ ઢગલા પર વાતા પવનથી ઊંચકાતી ગીરદની નાનકડી સામાન્ય ઘુમરીઓ જોઈને તે અનેરો આનંદ અનુભવતી હતી. હું મનમાં હસતો હતો કે આ છોકરીને મારે શું કહેવું? રેગિસ્તાનની ભયાનકતાનો મારે તેને કેવી રીતે ખ્યાલ આપવો? હજુ તો આ પાશેરામાં પહેલી પૂણી હતી. ગમે તેમ તે પ્રશ્નો પૂછતી તે મને ગમતું. તેના વાળમાં છવાતી ગીરદ, તેના ચહેરા પર આવેલી લાલાશ મને આહલાદક લાગતી. મારી ભાભીને હું તેની ઓળખાણ કરાવવા માગતો હતો. કહેવા માગતો હતો કે આ જ છોકરી મને પસંદ છે. આ જ છોકરી તેની દેરાણી બને તેવી મારી પ્રબળ ઈચ્છા છે. પણ એ શક્ય બન્યું નહીં. કમબખ્ત કર્નલ હન્ટના બચ્ચાએ ભારે સમસ્યા ઊભી કરેલી. મારી ભાભીનો વાળ પણ વાંકો થયો હશે તો આખો ઇલાકો ભડકે બળવાનો તેની મને ખાતરી જ હતી. એ વાત કર્નલ હન્ટને નહીં સમજાતી હોય તેટલો એ મૂર્ખ તો ન જ હતો. થોડા કલાકો બાદ અમારો એ અજીબ કાફલો થોરાટની વીડી પાસે પહોંચ્યો. જસવંત અને પૂરણના સાથીદારોએ રાહતનો દમ ખેંચ્યો હતો. કાફલો ઊભો રહ્યો તે પહેલાં જ સબમશીનગન લઈને ત્રણ દેશી સૈનિકો અને એક અંગ્રેજ સાર્જન્ટ તૈયાર ઊભા હતા. ઊંટ નાંગરવામાં આવ્યો કે તરત જ મેં કર્નલને પૂછ્યું, ક્યાં છે શ્રીદેવી? પણ કર્નલ જવાબ દે તે પહેલાં જ ખજૂરના ઝાડ વચ્ચેથી મને શ્રીદેવીની બૂમ સંભળાઈ. હું ઝડપથી દોડ્યો અને એકાએક અટક્યો. શ્રીદેવીના હાથ બાંધવામાં આવ્યા હતા અને દંડાબેડીની માફક તેના બે છેડા પગ અને ગળા સાથે બાંધવામાં આવેલા. એ દોરડાની સાથે ઊંટની રાસ જોડવામાં આવેલી. તેની સાથે જે ઊંટ બંધાયેલો હતો તે સંઘારી ઓલાદનો વકરેલો સાંઢિયો હતો. હું થડકી ઉઠ્યો. કર્નલ હન્ટે એવું કેમ કર્યું હશે? શું તે પોતાની વાત કેટલી ગંભીર છે તે અમને ઠસાવવા માગતો હતો? શ્રીદેવીને તેણે આ રીતે ક્યારની બાંધી હશે? હું ઊભો રહી ગયો. અજાણ્યા માણસને નજીક આવેલો જોઈને જો એ સાંઢ ભડકીને દોડે તો આફત થઈ જાય. શ્રીદેવીના ગળાનો ફાંસો ખેંચાય અને તે ઢસડાઈ ઢસડાઈને મરી જાય. સંઘારી ઊંટની જંગલી જાતનો મને પણ અનુભવ હતો. તેની નજીક તેને પાળનાર માલિક જ જઈ શકે. દેવી! મેં દૂરથી જ બૂમ પાડી. અનુપ ક્યાં છે? તે બોલી ઉઠી. તેને મેં આવવાની મનાઈ કરી હતી. આ કાફલો શેનો છે? એ વાત લાંબી છે, તને કહું છું, મેં કહ્યું. ત્યારે શ્રીદેવી ઊંટ પરથી ઉતરતી આશકાને જોતી હતી. મેં તે તરફ નજર કરી. ઊંટ ઉપરથી ઉતરીને તેણે પોતાના બંને પગ એક પછી એક પછાડ્યા. કેડ પર બંને હાથ મૂકીને તે ઝૂકી, કમરને ઝુમાવી અને બંને હાથે વાળ સરખા કર્યા. બંને હાથ ફરી કેડ પર મૂકીને તે ટટ્ટાર થઈને ઊભી. મેં ઘડીભર તે તરફ નજર કરી, પણ અત્યારે મારું મગજ તપી ઉઠ્યું હતું. મેં ઊંટના તંગ સાથે બાંધેલી ખલેચીમાંથી રાઇફલ ખેંચી અને ઝાટકાથી સેફ્ટી કેચ ખોલ્યો.
કર્નલ! મેં બૂમ પાડી. કર્નલ હન્ટ પણ ઊંટ પરના સામાનમાં ખોસેલી તેની લાકડી ખેંચી રહ્યો હતો. કર્નલ હન્ટને ઝાંગમાં સંગીન વાગી હતી, ત્યાર પછી તે લંઘાતો. જોકે લાકડી વગર તે ચાલી શકતો ખરો, પણ ચાંદીની મૂઠની લાકડી રાખવાનો તેને શોખ હતો. ગોરખા સ્ટાઇલની ફ્લેટ ઊંચી કરીને તેણે પ્રશ્નાર્થભરી દ્રષ્ટિથી મારી સામે જોયું. મહારાણીને કોણે બાંધી છે? મેં રાઇફલનું નિશાન લીધું. તે સાથે જ બે વાત બની. મારી જમણી તરફ ઊભેલા સાર્જન્ટે મને ડારવા માટે મારા પગ પાસે ગોળીબાર કર્યો. કર્નલ હન્ટે સ્ટોપ ઇટની બૂમ પાડી, પણ તે પહેલાં તો ગોળીબાર કરનારો આરડી રેજિમેન્ટનો ગોરો સાર્જન્ટ ચિત્કારીને ગુલાટ ખાઈ ગયો હતો. વીજળીના ઝબકારે આ બન્યું હતું. સાર્જન્ટના બાવડામાં કોઈએ ચાકુ માર્યું હતું. તે સાથે જ આખા કાફલામાં દોડાદોડ થઈ હતી. એકાએક બંદૂકો નીકળી હતી. કર્નલ સ્ટોપ ઇટની બૂમો પાડતો રહ્યો. આ હલચલથી શ્રીદેવીને જે ઊંટ સાથે બાંધી હતી તે પણ ભડક્યો. તેણે છલાંગ મારીને દોડવાનો પ્રયાસ કર્યો. શ્રીદેવી ફંગોળાઈને પડી. ઊંટની રાશ ખજૂરીના થડ સાથે બાંધેલી હતી એટલે તે દોડી શકે તેમ ન હતો, પણ શ્રીદેવી એક ઝાટકાથી પડી હતી. પૃથ્વીસિંહ અને પૂરણ તેની બાજુએ દોડ્યા હતા અને શ્રીદેવીના ગળા સાથે બાંધેલા દોરડાનો ઊંટ સાથે બાંધેલો છેડો પકડ્યો હતો, જેથી ઊંટ ખેંચાય અને શ્રીદેવી તરફ ઢીલ પડે. મેં રાઇફલ ભોંય પર નાખી દીધી અને દોડીને શ્રીદેવીના ગળા પર બાંધેલા ગાળિયામાં હાથ નાખીને આંખના પલકારે પહોળો કર્યો હતો. દરમિયાનમાં તો પૂરણના બે માણસો અને આશકા પણ દોડી આવી હતી. પેલો ઊંટ ગભરાટનો માર્યો ખજૂરીની પેલી તરફ દોડવા ગયો હતો, પણ તે પહેલાં જ તેના નાકમાં બાંધેલી શિંગોડી અને તેને જોડેલી રાશ પૃથ્વીસિંહે ભોંય તરફ ખેંચી હતી. ભારે રાશ સાથે એ સાંઢિયાનું ડોકું તરડાયું હતું. જડબું પહોળું કરીને તેણે પૃથ્વીસિંહને બચકું ભરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે પહેલાં તો પૃથ્વીસિંહે તેનું મોઢું ખજૂરીના થડ સાથે ભીડવીને રાશનો વળ થળિયા સાથે દઈ દીધો હતો. શ્રીદેવીના ગળા પર સહેજ છોલાયું હતું, પણ તેને વધારે ઈજા થઈ ન હતી. ગાળિયો પહોળો કરીને મેં તેનું માથું કઢાવી નાખ્યું, પણ તે ગોઠણભર ભોંય પર પટકાઈ હતી. આશકા તેની મદદે પહોંચી ગઈ હતી. પૃથ્વીસિંહે ઊંટની પકડ ઢીલી કરી હતી અને ઊંટના નાકમાંથી લોહી ટપકવા માંડ્યું હતું. દરમિયાનમાં કર્નલ હન્ટ પેલા સાર્જન્ટ પાસે પહોંચ્યો હતો. તેના હાથમાંથી પડી ગયેલી સબમશીન ગન તેણે ઉઠાવી લીધી અને ગોળ ફરીને હેન્ડ્સ અપની બૂમ મારી હતી. તેની એ બૂમ નિરર્થક હતી. કાફલામાં આવેલા દરેક જણ કંઈ ને કંઈ જુદું જ સમજ્યો હતો, એટલે બધાય લોકોએ પોતાના હથિયારો ઊંચક્યા હતા. કોણ હતો એ બે બાપનો? કર્નલ હન્ટે બૂમ મારી હતી. આરડી ગોરીસનના બે દેશી સિપાહીઓ ફર્સ્ટ એડ બોક્સ લેવા દોડ્યા હતા. પીટર પેલા ઘવાયેલા સાર્જન્ટની પાસે પહોંચ્યો હતો અને તેના બાવડામાં ખૂંચી ગયેલું ચાકુ કાઢતો હતો. ભડભાદર પણ બરાડો પાડતો એ વેદનાથી પીડાતો હતો. સેમી બૂથ અને તેની સાથે આવેલો સાર્જન્ટ બોક્સ પણ પીટરની મદદે પહોંચ્યા હતા. એટલી ઝડપથી આ બન્યું અને શું થયું તે વિચારવાનો સમય મને થોડી મિનિટો પછી જ મળ્યો. દરમિયાનમાં પૃથ્વીસિંહે શ્રીદેવીના હાથ પર બાંધેલા દોરડા ખોલી નાખ્યા હતા.
આ ચાકુ કોણે માર્યું? ગાંડાની માફક કર્નલ હન્ટ બરાડ્યો હતો. એ દ્રશ્ય અનેરું હતું. પૃથ્વીસિંહે સેકન્ડ પહેલાં જ શ્રીદેવીના હાથ પરના દોરડા છોડ્યા હતા. આશકા શ્રીદેવીને ઊભી થવા મદદ કરી રહી હતી. પેલો ભડકેલો ઊંટ તંગ થઈને આગળ બે પગ પહોળા કરીને માથું નીચે ઢાળીને તેને બાંધેલી રાશથી છૂટવા જોર કરી રહ્યો હતો. થોડે દૂર આરડી ગોરીસનનો ઘવાયેલો સાર્જન્ટ કણસતો પડ્યો હતો. તેની બાજુમાં પીટર અને સેમી તેને મદદ કરવા માટે ગોઠણભેર બેઠા હતા. કર્નલ હન્ટ શુરા લડવૈયાની માફક ગન લઈને ખડો હતો. બીજી તરફ પૂરણના ચુનંદાઓ જસવંત બાગી, તેનો રાક્ષસી સાગરીત જેસો, નોબતસિંહ અને ચંદેલ ઝાલોટ હથિયારો તાકીને ઊભા થઈ ગયા હતા. સબૂર, સબૂર! એકાએક પૃથ્વીસિંહ બધાની વચ્ચે આવીને ઊભો રહ્યો. તમે બધા પાગલો છો, તે બરાડ્યો. ચાકુ કોણે માર્યું? કર્નલ બર્નાર્ડ હન્ટ બોલ્યો. તેણે હજુ પણ પોતાના હાથમાંની સબમશીન ગન નીચી કરી ન હતી. તે નોબતસિંહ તરફ ફર્યો. આ આદમીને હું શૂટ કરી નાખીશ. તે પહેલાં તમારે મારો મુકાબલો કરવો પડશે. શ્રીદેવી પાસેથી બે ડગલા આગા ખસીને મેં કહ્યું. નોબતસિંહે તેની ફરજ બજાવી છે કર્નલ. અમીરગઢની મહારાણીને હાથે દોરડા બાંધનારની શી નસીહત થાય તે તમારે વિચારવાનું છે. મને પોતાને સખત આશ્ચર્ય થતું હતું કે નોબતસિંહ આટલું સારું ચાકુ કેવી રીતે ફેંકી શકે. અમીરગઢમાં જે થોડા માણસો છુરીના નિશાન લઈ શકે છે તેમાં નોબતસિંહનો કોઈ ગજ વાગે નહીં. એક મારો ભાઈ અનુપ, એક ગરડો જમાદાર જોબનસિંહ અને ત્રીજા મારા પિતા વીરભદ્રસિંહજી. આટલા જ માણસો આખા રાજસ્થાનમાં છુરીની અજોડ નિશાનબાજી માટે પંકાયેલા હતા. તેમાંનો કોઈ અત્યારે હાજર ન હતો. નોબતસિંહે છરી મારી નથી, એકાએક જસવંત જાજોરી બોલી ઉઠ્યો. હું તેની બાજુમાં જ ઊભો હતો. તો કોણે મારી છે? કર્નલે પૂછ્યું. નોબતસિંહ ખડખડાટ હસતો હતો. તો કોણે, તમે મારી છે? નસીબ પાદરું અમારા નામદાર અહીં હાજર નથી, નહીં તો સાર્જન્ટના ગળામાં જે છુરી ખૂપી હોત, નોબત બોલ્યો. મેં તેની આજુબાજુ ઊભેલા ત્રણ જણ તરફ જોયું. એ ત્રણમાંથી બે જણ જસવંતના માણસો હતા અને એક માણસ પૂરણનો હતો. ચંદર ઝાલોટ વિશે મને શંકા હતી, કારણ એ માણસને હું ઓળખતો ન હતો. તેના મોં પર હજુ પણ બુકાની બાંધેલી હતી. બુકાની છોડીને તે પોતાનો બળેલો ચહેરો કોને બતાવી શકે? મને એ આદમીની ખરેખર દયા આવતી હતી. તેના ચહેરા તરફ અનુકંપા વગર જોવું પણ શક્ય ન હતું, પણ તેને ચાકુ માર્યું હોય તે શક્ય ન હતું, કારણ તે ખાસો દૂર ઊભો હતો. એટલું જ નહીં, પણ તેની આગળના ભાગમાં ઊંટ ઊભું હતું. એ ઊંટના પગ વચ્ચે નીચા નમીને તેણે ચાકુ ફેંક્યું હોય તો એ ચાકુ જરૂર ઉડે ખરું, પણ નીચા વળીને ઊંટના બે પગ વચ્ચેથી એ એવું નિશાન શી રીતે લે કે જેથી ત્યાંથી ત્રીસેક ફૂટ દૂર ઊભેલા સાર્જન્ટના બાવડામાં વાગે?
કર્નલ હન્ટ, મારી વાત સ્પષ્ટતાથી સાંભળી લો. મને તમારા આ સંઘારી તોડામાં કે નકશામાં કે ખજાનામાં રસ નથી. પીટરની સાથે હું આવ્યો કારણ કે આશકાને તે ઉઠાવી ગયો હતો. અહીં આવ્યો કારણ કે તમે મારી ભાભીને ઉઠાવી લાવ્યા. બાકી તો તમારો અંજામ પંજેઠીના કારાવાસમાં જ આવવાનો હતો. હું આ બોલ્યો તે દરમિયાન કપડાં ખંખેરીને શ્રીદેવી ઊભી થઈ ગઈ હતી. આશકા તેના વાળમાં અને ગરદન પર પડેલી ધૂળ નેપકિનથી ખંખેરતી હતી. મને ખબર છે your Highness, મને એ પણ ખબર છે કે સારાઈ રેગિસ્તાની ઇલાકામાં તમે બે ભાઈઓ કેવળ રાજપૂતો જ નથી, પણ કુશાગ્ર બુદ્ધિ ધરાવતા રાજપૂતો છો. પણ હું અંગ્રેજ છું અને અંગ્રેજો જો બુદ્ધિ વગર જ બધું અને અંગ્રેજો જો બુદ્ધિ વગર જ બધું કરતા હોત તો આ દેશ પર રાજ કેવી રીતે ચલાવે? સિગાવલ ઠાકુર, પાંચ હજાર માઇલ દૂરથી અમે આવ્યા છીએ. મને ખબર છે એ ઇતિહાસ. રત્નસિંહને ક્યાં રાખ્યો છે? મેં પૂછ્યું. એ પણ અહીં જ છે, તે બોલ્યો. અમારી વાતચીત અંગ્રેજીમાં ચાલતી હતી એટલે મુઠ્ઠીભર માણસો સિવાય તે કોઈ સમજી શકતું ન હતું. અહીં જ છે એટલે તેને પણ આ જ રીતે બાંધી રાખ્યો છે? એક વાત સમજી લો કર્નલ, હમીરગઢની મહારાણીની અદબ નહીં સચવાય અને અમારો પોલીસ વડો સલામત નહીં રહે તો આ જ મિનિટે હું પાછો જઈશ. મેં કહ્યું. મને ખાતરી હતી જ કે તમે આવું કંઈક કહેશો, તે બોલ્યો. તેણે પહેલાં સાર્જન્ટને પાટાપિંડી કરતા પીટર અને સેમી તરફ ફરીને કહ્યું, સાર્જન્ટને કોઠીમાં લઈ જાઓ. એટલું કહીને તેણે ફરી મારી સામે જોયું. યસ, તો હું શું કહેતો હતો? કહેવાનું મારે છે કર્નલ હન્ટ, શ્રીદેવીને. સમજી ગયો, તેણે કહ્યું. તેમને હવેથી તદ્દન મુક્ત રાખવામાં આવશે. રત્નસિંહને પણ મુક્ત કરીશું. અલબત્ત તેની તબિયત સારી નથી એટલે તેને ઉપર કોઠીમાં સુવરાવ્યો છે. તમે એને મળી શકશો. પણ ઠાકુર, એક ચેતવણી તમને આપી દઉં. મારું કામ પૂરું કર્યા વગર તમે જો કંઈ પણ કરશો, શ્રીદેવીને લઈને પાછા ફરવાની કોશિશ કરશો તો તેમાં સાર નહીં કાઢો. સખીરામની પત્નીને તમે અમીરગઢ મૂકી આવ્યા તે યોગ્ય કર્યું નથી. મને તેના શબ્દોથી ઝાટકો લાગ્યો હતો. સખીરામની પત્નીને નામે તે અત્યારે મને બ્લેકમેલ કરવા પ્રયાસ કરી રહ્યો હતો. હું એ બરાબર સમજતો હતો, છતાં મેં તેને કહ્યું, સખીરામની પત્ની કરતાં અમીરગઢની મહારાણી વધારે કિંમતી છે કર્નલ. મને ખબર છે, કહી તે હસ્યો. પણ હમીરગઢની રાજમાતા મહારાણી કરતાં ઓછી કિંમતની નહીં હોય. હું એ સાંભળીને ઠરી ગયો. નોબતસિંહ અને ચંદર ઝાલોટ એકદમ આગળ ધસી આવ્યા. મારા મોઢામાં આવેલી ગાળ હું ગળી ગયો. તેની વાત સાચી હતી. પાંચ હજાર માઇલથી આવીને આપણા દેશ પર કબજો લેનારાની બુદ્ધિ કમ ન હતી. હું ગમ ખાઈ ગયો. શું એ સાચું બોલતો હશે? શું તેણે મારી માને પણ કોઈ રીતે કબજે કરવાની પેરવી કરી હશે કે પછી તે કેવળ મને ગભરાવાનો પ્રયાસ કરતો હતો? જેટલી ઝડપથી એ ટેબ્લો પડ્યો તેટલી જ ઝડપથી તેનો અંત આવ્યો. એ કાફલામાં હતા તે માણસો કંઈ સર ગેલહાર્ડના વારસો ન હતા. હિન્દની ધરતી પરથી ચૂંટી ચૂંટીને બેફામ રાક્ષસી તત્વો ધરાવતા માણસોને એકઠા કર્યા હોય તેવી એ ટુકડી હતી. તેમને માટે ખિસ્સામાંથી રૂમાલ કાઢવો કે ખલેચીમાંથી બંદૂક કાઢવી એ બંને બાબતો સરખી હતી. તેમને માટે અમીરગઢની મહારાણી એક સામાન્ય સ્ત્રીથી વિશેષ ન હતી. વળી એ પ્રશ્ન જાણે મારો અને કર્નલ હન્ટનો અંગત પ્રશ્ન હોય તેમ થોડી વારમાં તો એ બાબત વિસરાઈ ગઈ અને લોકો પોતાના કામે લાગ્યા. મારી બોટલ ક્યાં છે પીટર? મોઢામાં હોઠ નીચે દબાવેલી તમાકુ ગંદી રીતે થૂંકીને જશવંતે પૂછ્યું. તમારી વાતથી મને હવે કંટાળો આવે છે. તે જે રીતે શ્રીદેવી તરફ જોતો હતો તે જોઈને મને ખીજ ચડતી હતી, પણ મારે અહીં કુનેહ રાખવાની હતી. જસવંત એક બે પળ શ્રીદેવી તરફ જોઈને નિશ્વાસ નાખીને થોરાડની વીરડીના ખડક પર જર્જરિત થયેલી કોઠી તરફ ચાલ્યો. મારે પૃથ્વીસિંહ સાથે વાત કરવી હતી. શ્રીદેવી સલામત હતી. કર્નલના કહેવા પ્રમાણે રત્નસિંહ પણ સલામત હશે. મને મારી માની ચિંતા હતી. તેમ છતાં અહીંથી પોબારા કેમ ગણવા તે હું વિચારવા લાગ્યો હતો. પૃથ્વીસિંહ સાથે મારે એ બાબત તરત જ ચર્ચવી હતી, પણ તે કાફલાની વ્યવસ્થામાં રોકાયો હતો. પીટર અને સેમી બૂથ પેલા ઘવાયેલા સાર્જન્ટને દેશી સિપાહીઓ પાસે ઊંચકાવીને ખંડેરની ચોકી તરફ ચાલ્યા. કર્નલ હન્ટ કંઈક મુસ્તાકીથી મારી સામે સ્મિત વેરીને તેની પાછળ ચાલ્યો. આ આશકા છે દેવી, મેં કહ્યું. શ્રીદેવી તેના બંને બાવડા પકડીને તેના ચહેરા સામે જોતી ઊભી રહી. ગુલાબી શર્ટ અને બ્લુ જીન્સમાં આશકાનું સોટા જેવું શરીર મનોરમ લાગતું હતું. શ્રીદેવી આશકાને હચમચાવી અને તેને વળગી પડી. એ બંનેની બાજુમાં મારો પડછાયો પડતો હતો. મેં એ પડછાયા તરફ જોયું. મને એકને બદલે મારા બે પડછાયા દેખાયા. મેં સહેજ ચમકીને જમણી તરફ જોયું. પૂરણ મારી બાજુમાં જ થોડો પાછળ ઊભો હતો. એ દ્રશ્ય મને કેટલું પસંદ હતું. ઘડીભર મને થયું કે અત્યારે જ હું શ્રીદેવી અને આશકાને લઈને અહીંથી પાછો ફરી જાઉં, પણ એ શક્ય ન હતું. પણ મેં મનમાં નક્કી કર્યું કે આશકા અને શ્રીદેવીને તો અહીંથી પાછા વળાવી દેવા. આ અંગે કર્નલ હન્ટ સાથે વાત કરી લેવાનું મેં વિચાર્યું. પૂરણ થોડે દૂર જ ઊભો હતો. આશકાને હું જેટલું ચાહતો હતો તેટલો જ એ પણ ચાહતો હશે. મને તેની આંખમાં દેખાતી આસક્તિ સમજાતી હતી અને તે ચાહે તેમાં કોઈ દોષ તેનો શું હોય? કોઈ પણ પુરુષ પહેલી જ નજરે આશકાની આરાધના કરતો થઈ જાય તેમાં નવાઈ ન હતી. અને પૂરણ તો તેને નાનપણથી પીછાનતો હતો. કોઈ ફ્રેન્ચ ઉમરાવોની માફક મારે આશકા માટે તેની સાથે દ્વંદ્વ કરવાનું થશે એવી મને દહેશત હતી. પૂરણના પૌરુષનું ઓછું મૂલ્યાંકન કરવા જેટલો હું પ્રેમાંધ ન હતો. તું અહીં શા માટે ઊભો રહ્યો છું? શ્રીદેવીએ મને કહ્યું. આ મારી બહેન થાય તે તને ખબર નથી? તેણે પૂછ્યું. તો જા, હવે અમને વાતો કરવા દે, શ્રીદેવીએ કહ્યું. મારે શું કરવું તે ઘડીભર મને સૂઝ્યું નહીં. ભલે, વાતો કરો, કહીને હું થોરાડની જૂની ચોકીના ખંડેર તરફ ચાલ્યો. મારે હજુ રત્નસિંહને મળવાનું હતું. મેં ડગલાં ભર્યા, પણ પૂરણ ત્યાં જ ઊભો રહ્યો.
પૂરણ, આમ આવને, દૂર શા માટે ઊભો છું? તને ઓળખાણ કરાવું, આશકા બોલી. મને એમ થયું કે હું પણ ઊભો રહું, પણ એ રીતે ઊભા રહેવું મારે માટે યોગ્ય ન હતું. પૂરણ નજીક ગયો અને આશકાએ માથું ઉલાળીને તેની ઓળખાણ કરાવી. મને એક સામાન્ય કિશોરની જેમ ઈર્ષ્યા થઈ આવી. સહેજ માથું ધૂણાવીને હું ત્યાંથી ચાલ્યો ગયો.